હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું Dharmi's simple recipe પર. હું છું ધર્મિષ્ઠા પરમાર. આજે આપણે બનાવીશું કે કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો ચાલો બનાવીએ. કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે અહીં મેં એક મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે. એ બહુ ખાટી નથી એવી મેં લીધી છે. બજારમાં તમને આસાનીથી મળી જશે. હવે એને આપણે છોલી લઈશું. પહેલાં તો એની છાલ કાઢી લઈશું. ચટણી બનાવો કોઈ પણ તો એની પહેલાં તમારે છાલ કાઢી લેવાની છે, જેથી તેનો જે તુરો જેવો કંઈક સ્વાદ આવતો હોય એ ન આવે અને આપણી ચટણી એકદમ ટેસ્ટી બને. તો આવી રીતના એની પાતળી પાતળી છાલ કાઢવાની છે. બહુ જાડું નથી કાઢવાનું એનું પડ, ખાલી આમ પતલું પતલું એનું લેયર આપણે કાઢી લઈશું. આ ચટણી તમે એક વખત બનાવશો તો દર વખતે બનાવતા જ રહેશો. એકદમ મસ્ત અને એકદમ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો, આપણી હવે કેરી આ છોલાઈ ગઈ છે. હવે આને આપણે પીસ કરી દઈશું. હવે તમે આના નાના મોટા ગમે તે સાઈઝના પીસ કરી શકો છો. એની વચ્ચેથી ગોટીનો ભાગ કાઢી લેવાનો છે. આપણે બધો કેરીનો ભાગ લઈ લઈશું અને ગોટીનો ભાગ રવા દઈશું. તમે જોઈ શકો છો, મેં બધો કેરીનો ભાગ લઈ લીધો છે અને જે આ ગોટલી જેવો ભાગ હોય એને રાખી રાખ્યો છે. એને હવે કાઢી નાખશું. આવી રીતના આવો ગોટલાનો ભાગ હોય એ કાઢી લેવાનો છે અને આના હવે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો આપણા ટુકડા તૈયાર છે. મેં આવી રીતના મોટા મોટા સમારી લીધા છે, તમે નાના પણ કરી શકો છો. હવે આની પર મીઠું મરચું નાખીને એ પણ ખાવાની ખૂબ જ મજા આવે છે, પણ આપણે બનાવવાની છે ચટણી, એટલે આપણે એને મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. મને તો કાચી કેરી બહુ જ ભાવે છે, હું તો એમને પણ ખાઈ લઉં છું. તમને ભાવે છે કે નહીં મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરશું આપણે અંદર. અડધી ચમચી જીરું એડ કરશું. 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. કશ્મીરી લાલ મરચું એડ કરજો, જેથી એનો કલર પણ ખૂબ જ સરસ આવશે અને દેખાવમાં એકદમ ટેસ્ટી લાગશે. અહીં મેં 2 ચમચી જેટલો ગોળ લીધો છે. તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળ હેલ્ધી હોય છે ખાંડ કરતાં, એટલે મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. એ હું અહીંયા એડ કરીશ. હવે આને આપણે મિક્સરથી મિક્સ કરી દઈશું અને આપણી ચટણી રેડી છે. તો તૈયાર છે આપણી કાચી કેરીની ખાટી મીઠી ચટણી. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.
તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ફટાફટ મારી આ રેસીપી not કરી લો અને બનાવી લો, અને કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ પીને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.